અ પપ્પા, આ મમ્મીને અંગ્રેજીમાં શું કહેવાય?
બટા, આ દુનિયામાં હજી એવી એક પણ ભાષા બની નથી કે જેમાં અંગ્રેજી તો શું, બીજી એક પણ ભાષામાં તારા મમ્મી તો નહીં, બીજી કોઈ પણ મમ્મીઓને કાંઈ કહી શકાય.
એવું કેમ?
જોવું છે તો જો, સાંભળ.
જોવું તો હોય જ ને.
એ સાંભળજો, એક ગ્લાસ પાણીનો ભર દે તો.
હા, બસ ઊભા થઈને ગયા નથી કે થઈ ગયા નથી ચાલુ. પાણી લઈ આય તો, ચા કરતો, ફલાણું લઈ આવ, ઢીકણું લઈ આવ, લોકણું લઈ આવ. લ્યો દઉં પાણી. એ આવ્યું. હજી આવવા દઉં પાણી?
ના ના,
નથી જોતું.
આવી ગયો, આવી ગયો.
હવે મને સમજાઈ ગયું કે મમ્મીને અંગ્રેજી તો શું, બીજી એકેય ભાષામાં કાંઈ ન કહેવાય.